પોલીસ દ્વારા પત્રકાર પર કરતા પરિષદ દ્વારા એક ખાનગી ન્યુઝ ચેનલ ના ખાતે આવેલ પોલીસ પોલીસ મથકની અંદર ફરજ ભિજાવતા પોલીસ કર્મી દ્વારા અહીં નહીં આવવાનું કઈ ભૂંડી ગાળો બોલી ગરદાપાટુ નો ઢોર માર મારતા ગંભીર રીતે પત્રકાર ઈજાઓ પહોંચી હતી ત્યારે તાત્કાલિક રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા વધુ સારવાર માટે પાટણની ધારપુર મેડિકલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા જ્યાં પત્રકાર દ્વારા હુમલો કરનાર પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવાઈ હતી ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પત્રકારને ન્યાય મળે તે માટે જિલ્લા પોલીસ વડા તેમજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી પાટણ જિલ્લાના હારીસ ખાતે ગત શનિવારના દિવસે એક નાસ્તાની લારી પર મારામારીની ઘટના બનવા પામી હતી ત્યારે બનાવના બીજા દિવસે એક ખાનગી ન્યૂઝ ચેનલમાં ફરજ બજાવતા વિનોદ ઠાકર નામના પત્રકાર દ્વારા હારીસ પોલીસ મથકમાં બનેલી ઘટનાની માહિતી લેવા માટે જતા ફરજ પર હાજર પોલીસ પોલીસકર્મી લાલાભાઈ જેહાભાઈ નાડોદા દ્વારા પત્રકાર વિનોદ ઠાકર પર ઝીલ હુમલો કરવામાં આવ્યો હતો ત્યારે પત્રકારને તાત્કાલિક એક સોંટથી લોહી લુહાણ હાલતમાં હારીસ રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવાયો હતો બધું તબિયત લથડતા તેને પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો આ અંગે પત્રકાર દ્વારા પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ હતી ત્યારે પાટણ જિલ્લા પત્રકારિતા પરિષદ દ્વારા પત્રકારને ન્યાય મળે અને પોલીસકર્મી સામે કાયદેસરની કાર્યવાહી કરાય તે માટે જિલ્લા પોલીસ વડા તેમજ કલેક્ટરને આવેદન પત્ર આપ્યું હતું મુકેશ પિત્રોડા વડિયાર ન્યૂઝ ચાણસના પત્રકાર તરીકે ફરજ બજાવતા વિનોદભાઈ ઠાકર ઉપર બે દિવસ પહેલાં પોલીસ સ્ટેશનની અંદર ઘટના સંબંધિત વિગતો લેવા ગયેલા ત્યારે જે ઘટનાક્રમ બન્યો લાલભાઈ પોલીસ તરફથી એમના ઉપર એટેક કરવામાં આવ્યો અને એમને બે દિવસની સારવાર આપવામાં આવી છે એ સંબંધે પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનમાં જ કાયદો હાથમાં લઈ અને એક વિકલાંગ પત્રકાર ઉપર જે હુમલો કરાયો અને પાટણના પત્રકાર મિત્રોએ સંબંધિત જિલ્લાના પત્રકારોમાં ઘેરા પ્રત્યાઘાતો પડેલા અને આ ઘટનાઓ સખત વિરોધ કરી આજે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને હવે પછી આવી ઘટનાઓ ન બને ત્યારે પ્રેસ અને પોલીસ એકબીજાના પૂરક થઈ અને કાર્યકર્તાઓ જિલ્લામાં અને આવી બનાવો બનતા હોય એ અશોભનીય છે આવી ઘટનાઓ ન બનવી જોઈએ જ્યારે પોલીસના કાર્યમાં પ્રેસ મિત્રો હંમેશા સહયોગી બન્યા છે અને બનતા આવ્યા છે પાટણનું પોઝિટિવ પત્રકાર તો છે અને ત્યારે આ ઘટનાક્રમ બન્યો છે અને જિલ્લાના સમગ્ર પત્રકાર આવા મેં સખત શબ્દો વખર્યો છે અને જિલ્લા પોલીસ વડા સમગ્ર મૌખિક અને લેખિતમાં એ રજૂઆત કરી છે કે આની ન્યાયી તપાસ કરવામાં આવે અને જવાબદાર પોલીસ અધિકારી જે છે પોલીસ પીએસઓ એના સસ્પેન્ડ કરવામાં આવે એ સંબંધે તપાસ કરી અને જિલ્લા પોલીસ વડાએ આજે ખાતરી આપી છે ગુનો મેં દાખલ કર્યો છે અને એ અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે આજ રોજ પાટણ જિલ્લાના આદિજ તાલુકામાં પત્રકારોમાં હુમલો થયો એ બાબતે પાટણ જિલ્લાના તમામ પત્રકારો આવેદનપત્ર આપવા માટે એસપી કચેરી અને જિલ્લા કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે પાટણની અંદર પત્રકારોનો એટલો બધો રોધ છે કે જે હેન્ડી કે પત્રકાર છે કે જે પગે અપંગ છે એને પોલીસ સ્ટેશને સમાચાર લેવા ગયો ત્યારે તેને બહુ ઢોર માર મારવામાં આવ્યો હેડ કોન્સ્ટેબલના હેડ કોન્સ્ટેબલના માર્યો જ્યારે આ હેડ કોન્સ્ટેબલ એને માર્યો અને લોરણ કર્યો ત્યારે ધારપુર સિવિલમાં એને દાખલ કરવામાં આવ્યો જો આવી રીતે આ પત્રકાર ઉપર જો આવા હુમલા થતા હોય તો આમ જનતા પણ થોડું ગભરાઈને પોલીસ સ્ટેશન જશે કેમ કે આ તો બહુ દુઃખદ કહેવાનો મતલબ કે ઘટના કહેવાય કે જે પત્રકારો પણ જે દેશની ચોથી જાગે છે એની અંદર સમગ્ર પાટણ જિલ્લાના પત્રકારો એક થઈને આજે આવેદનપત્ર પાટણની અંદર આપ્યું છે તો ફરીથી આવું કોઈ ઘટના ન બને એનું કલેક્ટર સાહેબ અને એસપી સાહેબે ધ્યાન રાખી અને આના ઉપર કાર્યવાહી કરવી જોઈએ બે દિવસ પહેલા હારીજમાં જે પત્રકાર સાથે જે ઘટના બની એને અમે બધા પત્રકાર મિત્રો વખોડીએ છીએ આજે એસપી કચેરી એસપી સાહેબને રૂબરૂ મળી આવેદન પત્ર પણ આવ્યું અને ઝારખંડ એ કબૂલ કર્યું છે કે પત્રકાર એ ચોથી જાગીર છે સ્વતંત્ર છે એની કામગીરીમાં કોઈ દખલગીરી કરે તો એને શિક્ષા પગલાં લેવા ચોવીસ કલાકની ધરપકડ કરવી ભલે આજે બી એસપી સાહેબ મળ્યા એમણે એમ પણ કહ્યું કે ભાઈ અમે આ બાબતે ગંભીર થઈશું જો આની આ ઘટના પોલીસ સાથે સામાન્ય નાગરિકે કરી હોત તો ચોવીસ કલાક એની એટેક પણ કરી હોત અને એની સામે કાર્યવાહી કરી હોત એટલે અમે આ ગુનાને પ્રગતિ પોલીસે જો પોલીસ તંત્ર દ્વારા આના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે એ બધા પત્રકારો મુખ્યમંત્રી સાથે ગુજરાતના ગૃહમંત્રી સાથે મળી અરે અમે ન્યાય માટે અમારી પ્રતિષિત માટે આમ કરી શકું લિખિલ ઠાકર દિવ્ય ભાષે ચાલુ બોલો નમસ્કાર આજે અમે સમસ્ત હારિદ બ્રહ્મ સમાજના ભુદેવો અહીં કલેક્ટર સાહેબના ત્યાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ જે અમારા વિકલાંગ પત્રકાર કેટીવીના પત્રકાર વિનોદભી ઠાકર ઉપર જે હુમલો કરવામાં આવ્યો પોલીસ જે આપણે લા લાલાભાઈ નારોદા પટેલ છે એમના દ્વારા જે હુમલો કરવામાં આવ્યો એને અમારો સમાજ એકદમ વખોડે છે અને સાહેબ આગળ અમે ન્યાય માગવા આવ્યા છીએ કે વિનોદભાઈ ઠાકરને પૂરતી તપાસ કરી અને એમને પૂરતો ન્યાય મળે એવી અમે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને જેને પણ વિનોદભાઈ ઠાકર પર જે હુમલો કર્યો છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને સરકાર શ્રીના નિયમ પ્રમાણે એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે પાટણ જિલ્લાના હારુદ તાલુકાના પોલીસ મથકે વિનોદભાઈ ઠાકર નામના એક ન્યૂઝ ચેનલના પ્રતિનિધિ ઉપર કે જ્યારે તેઓ સમાચાર લેવા પોલીસ સ્ટેશનમાં ગયા ત્યારે ત્યાંના લાલાભાઈ નાડોદા કે જેઓ એક કેસમાં આ ભાઈ સમાચાર પૂછતા હતા તો એ લોકો નાળોદા સમાજના હતા અને એમને પકડીને લાવેલા હતા તે સંદર્ભે એમને પૂછપરછ કરી કે ભાઈ તમને કેમ માર માર્યો છે તો પોલીસવાળા જે ભાઈ લાલાભાઈ હતા એ એકદમ ગરમ થઈ ગયા અને આને કીધું ભાઈ ચાલ તો બારનગર ક્યાંય કેમ માર્યો છે એમ કરીને તેની સાથે વિભીષ્ય વર્તન કર્યું માર માર્યો લોહી લુહાણ કર્યા અને બહાર ફેંકી દીધા કે ચલ અહીં આવ્યો તો કે તારી વાત છે એમ કરીને દાદાગીરી કરી અને લોહી લુહાણ કરતા સ્થાનિક પત્રકારો હારીજના ત્યાં આવી ગયા અને તેઓએ આ વિનોદભાઈ ઠાકરને તાત્કાલિક એકસો આઠ બોલાવી અને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યા જેના અનુસંધાનમાં આવો હિચકારો હુમલો પત્રકારો ઉપર થયાની જાણ થતાં સમગ્ર પાટણ જિલ્લાના પત્રકારોએ સમાચારોને વેબ ચેનલ અને અખબારોમાં પ્રસારિત કર્યા અને આજ રોજ બધાએ સામૂહિક એકત્રિત થઈ અને કલેક્ટરશ્રી તેમજ અહીંના ડીએસપી શ્રીને આવેદનપત્ર આપી આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી ફરીથી આવી ઘટના ન બને અને પ્રજા અને પ્રજા અને પોલીસ અને પત્રકારો બધા સાથે રહી કામ કરે એવી એક અભિવ્યક્તિ વ્યક્ત કરી જેના સંદર્ભે કલેક્ટર શ્રીએ અને એસપીશ્રીએ યોગ્ય પગલાં ભરવાની નોંધ આપી છે પરંતુ આ જે એફઆઈઆર નોંધવામાં આવી છે તેમાં કેટલીક કલમો નબળી અને નીકળી જાય કેસ એવી દાખલ કરવામાં આવી છે જે સંદર્ભે આ આવેદનપત્ર ખાસ સજા થાય એમને નોકરીમાંથી બળદ કરવામાં આવે અને માનવતા વિહોણી કૃત્ય કરેલું હોય તેમના ઉપર સખતને સખત પગલાં ભરવામાં આવે અને બીજી વાર કોઈ પત્રકાર ઉપર આવા ખોટા હિચકારા હુમલા ન કરવામાં આવે તે માટે આજે તમામ એસોસિએશનના પાટણ જિલ્લાના પત્રકારોએ આવેદનપત્રો આપી પોતાના વિચારો વ્યક્ત કરી પગલાં ભરવા કાર્યવાહી કરવા જણાવ્યું છે